જૂનાગઢ જિલ્લાનું માળિયાહાટીના આજે અચાનક ચર્ચાનું કેન્દ્ર બન્યું. ચકચારી ડબલ મર્ડર પ્રકરણમાં એનઆરઆઈ દંપતીને ઓસ્ટ્રેલિયા કોર્ટ દ્વારા સજા કરાઈ, જેને લઈ માળિયાહાટીના સ્થિત મૃતકના પરિવારજનો દ્વારા પ્રતિક્રિયા અપાઈ. લંડનમાં રહેતા અને ભારતીય મૂળના પરિણીત યુગલને કોકેઇન સ્મગલિંગ, મની લોન્ડરિંગ કેસમાં ઓસ્ટ્રેલિયાની સાઉથવાર્ક ક્રાઉન કોર્ટે તેત્રીસ વર્ષની સજા ફટકારી. કેશોદના કવલસિંહ રાયજાદાને પંજાબની તેની પત્ની આરતી ધીર સામે ડ્રગ્સ નિકાસ મામલે વર્ષ બે હજાર એકવીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ દંપતીએ પાંચસો ચૌદ કિલો કોકેઇન ઓસ્ટ્રેલિયા પહોંચાડ્યું હતું. આ નશીલા પદાર્થની અંદાજિત ભારતીય કિંમત છસો કરોડ મનાઈ રહી છે. કવલજીતસિંહ રાયજાદા અને આરતી ધીર લંડનમાં ખાનગી કંપની ચલાવતા હતા, પરંતુ આ ધંધાની આડમાં દંપતી ડ્રગ્સ હેરાફેરી કરતા હોવાનું ખુલ્યું હતું. બે હજાર એકવીસમાં આ દંપતી પર ડ્રગ્સ મામલે કેસ નોંધવામાં આવ્યો. બાદમાં છસો કરોડના કોકેઇનની દાણચોરી અને મની લોન્ડરિંગ કેસમાં દંપતી દોષી સાબિત થયા. હવે આ મામલે ગુનો સાબિત થતા દંપતી પર ઓસ્ટ્રેલિયા કોર્ટે તેત્રીસ વર્ષની સજા ફટકારી છે. મહત્વનું છે કે છ વર્ષ પહેલા એનઆરઆઈ દંપતી પર જૂનાગઢ જિલ્લાના કેશોદમાં બાળક ગોપાલ અને તેના બનેવીની હત્યા કરવાનો ગુનો નોંધાયો હતો. ત્યારે ઘણા વર્ષોથી લંડનમાં રહેતા મૂળ જૂનાગઢ જિલ્લાના કેશોદના કેવલજીત રાયજાદા અને તેની પત્ની આરતી ધીરે લંડનમાં રહી ગોપાલનું અપહરણ કરાવી અને તેની હત્યા કરાવી હતી. આ હત્યા પાછળનું કારણ એક પોઈન્ટ બે કરોડનો વીમો હતો. આ દંપતીએ ગોપાલ સેજાણી નામના બાળકને બે હજાર પંદરમાં દત્તક લીધો હતો અને તેની હત્યા કરી એક પોઈન્ટ પચાસ કરોડનો વીમો પકવવા બે શખ્સોની મદદ લીધી હતી. Bureau report, Mahadev news.
Alpaben Harsukhbhai Kardani, Gopal Govindbhai Sejani, બેયને આરતીબેન ને કવલજીત ને લંડનવાળાઓને અમારા ભાઈને દત્તક કરીને લઈ જવાના હતા વિદેશ, અમારે ભણાવવા માટે દીકરો કરીને અમારે લઈ જવાના હતા ને મોકલવાના હતા. અમારે કાગળિયા અમારે છ વર્ષ ચાલુ હતા. અમારે ભાઈને વિદેશના કાગળિયા ચાલુ થઈ ગયા, પૂરું થઈ ગયું હતું. અમારે દોઢ વર્ષ કાગળિયા હાલ્યા હતા. તે અમારે આ ભાઈને વિદેશ અમારે મોકલવાનો હતો ને તો અમારે બનાવ બનાવી નાખ્યો ને અમારા ભાઈને ઉપાડી જતા હતા લંડનવાળા. જેને કર્યું હોય એ આપણને હત્યા લોકોએ કરી, ખૂન ખરાબી, એમાં ભાઈને ઉપાડી જતા એટલે હરસુખભાઈને છે ને ઉપા ઓલા હાડાને છોડાવવા જતા હતા. તે હરસુખને ને ગોપાલને બનાવ બનાવ્યો કે સળિયું મારી દીધું ને અમારે એને દવાખાને બેયને એ લોકોએ ઉપાડી જતા હતા ભાઈને, એટલે હરસુખભાઈને પછી સોડાવા હાડાને જતા હતા ને આ અમારે સો વર્ષ અમારે કાગળિયાનું કામ હાલતું હતું ને અમારા ભાઈનું વેલાહાર
ગુજરાતમાં ન્યાય જોઈએ,
આ આરતી કવિજીને અમારા ભાઈને ત્યાં લંડન લઈ જવાના હતા ને, તો એ લોકોએ પાછું આ લોકોએ એમ કીધું કે ગુજરાતમાં લઈ આવવાના હતા એને.
એનું જે મર્ડર કરવામાં આવ્યું એને
ન્યાય જોઈએ,
અમારા ગુજરાતમાં અમારે ન્યાય, અમારે આરતીનો ને કવલજીતનો ન્યાય ન્યાય મળે એવું.
ફાંસીની
મારા પતિનો ને એને ન્યાય થોડોક મોકલવાની જરૂર છે.
હત્યા અમારી કરી, અમારો ગુનો સરકારમાં, એટલે ભારતનું સરકારમાં અમારે ન્યાય અમારે દેવડાવે.
ન્યાય જોઈએ,
અમારે ગુજરાત સરકારમાં અમારે ફાંસીની સજા ગુજરાતને.
ફાંસી ફાંસી. સગનભાઈ હરસુખભાઈ સગનભાઈ કડાણી એ મારો દીકરો થાય છે ને મારા દીકરાને હારાને એનું બોર્ડર કરી નાખ્યું. અમને સરકાર ભરાત ઓલા સરકાર અમને ન્યાય દેવરાવે ગુજરાતમાં, અમારે એટલી વિનંતી છે. રસીલાબેન સગનભાઈ કડાણી, હરસુખભાઈ સગનભાઈ કડાણી એ મારો દીકરો છે. મારો દીકરો મારા એના હારાને બોર્ડર કરી નાખ્યું, તો અમને એનો સરકાર ન્યાય દેવરાવે. સરકાર અમને ન્યાય દેવરાવે તો અમે અહીં ભારતમાં લઈ આવે, સરકાર અમને ન્યાય દેવરાવે.